હેરોન ફોર્મ્યુલા ચેપ્ટર 10ની અંદર આપણે હવે ઉદાહરણ 1 તરફ વધીએ આગળ. એક ત્રિકોણની પરિમિતિ 32 સેમી છે. એક પેરીમીટર આપ્યું છે ને, આપણે ઉદાહરણ કયું લઈએ છીએ? એક. એક ત્રિકોણની પરિમિતિ 32 છે. પરિમિતિ કેટલી છે? પરિમિતિ એટલે આપણે એમ લઈ શકીએ A plus B plus C બરાબર 32. હવે અહીંયા ધ્યાન આપો, બધું બંધ કરી દો છો. અને બે બાજુ તમને આપી છે, ત્રીજી બાજુ નથી આપી. બે બાજુનું માપ આપ્યું છે. એક બાજુ છે 8, બીજી બાજુ છે 11. મારી પાસે ત્રીજી બાજુ નથી. તમને સમજ પડે અહીંયા શું આપ્યું છે? બરાબર છે? ચોપડી જરાય કરી દેશો બધા. A plus B plus C બરાબર 32. કેમ? પરિમિતિ આપી છે 32. તો પરિમિતિ એટલે ત્રણ બાજુનો સરવાળો. A plus B plus C 32 થયું. એની કિંમત આપી છે, બીની આપી છે, સીની આપી નથી. એની જગ્યા પર શું મૂકીશું આપણે? 8. બીની જગ્યા પર શું મૂકીશું? હવે મને શું મળવા જઈ રહ્યું છે? કેટલું? 11 ને 8, તો 32 માંથી 19 ગયા તો મળી ગયું. ચાલો, તો એ 8 હતા, બી 11 હતા અને સી કેટલા મેળવ્યા આપણે? આપણું કામ થઈ ગયું. કારણ કે હેરોન્સ ફોર્મ્યુલામાં શું જોઈએ આપણને? ત્રણ બાજુ. પછી ઘણાને સવાલ એવો થાય કે સર, તમે જે પહેલા ત્રણ સૂત્રો કીધા, શું એમાં હેરોન્સ ફોર્મ્યુલા વાપરી શકાય? તો હા, પણ નિયમ શું છે હેરોન્સ ફોર્મ્યુલાનો? ત્રણ બાજુના માપ ખબર હોવા, ત્રણ બાજુનું માપ ખબર એટલે હેરોન્સ ફોર્મ્યુલા યુઝ થાય. Clear everyone? ચલો, તો હવે શું શોધીશું? અર્ધ પરિમિતિ. અર્ધ પરિમિતિ એટલે સેમી પેરીમીટર એસ બરાબર A plus B plus C by 2. એટલે એમ તો મને ડાયરેક્ટ ખબર જ છે કેટલા છે. A plus B plus C છે જ ને? નહીં તો તમે આનો સરવાળો પણ કર્યો તો બી 32 જ થવાનું છે. 32ના છેદમાં 2, 16 સેન્ટી. બોલો, આના પછીનો બીજો સ્ટેજ શું આવે છે આપણો? શું ફાઇન્ડ કરવાનો? S minus A. S કેટલા છે? 16. એની કિંમત શું છે? 8. એટલે જવાબ શું આવશે? S minus B, 16 minus 11, that is S minus C, 16 minus 13 એટલે કેટલા આવ્યા? આવી ગયું. હવે હેરોનનું સૂત્ર અને એના પ્રમાણે આપણે શું શોધવાનું છે? ક્ષેત્રફળ. તો સૂત્ર કોઈ બોલશે? S, S minus A, S. ચાલો, તો એસ 16 એટલે કે 16, એસ માઇનસ એ હવે બીજો શું કરીએ છીએ આપણે બધાના? એમ તો 16નું ડાયરેક્ટ નીકળી જાય છે, પણ આપણે નિયમને વળગી રહીએ. 2 દુ 4 દુ 8 દુ 8નું 2 દુ 4 દુ અને 5 અને 3 તો ઓલરેડી અવિભાજ્ય છે જ. જોડી કેટલાની બને છે? તો જો આ ત્રણે ત્રણ પોપટલાલ, એટલે ત્રણે ત્રણની જોડી બનતી. તો આપણે કેટલી વાર બહાર 2 કાઢીશું વર્ગમૂળમાંથી? 3 વાર. અંદર શું રહેશે? 2 પચામ 10 તાલી, એટલે 8 વર્ગમૂળમાં 30 સેન્ટીમીટરનો સ્ક્વેર. આ તમારો દાખલાનો જવાબ. ક્લિયર થયું બધાને? પાક્કું? ચલો હવે હું ઉદાહરણ 2 નહીં, ઉદાહરણ 3 પહેલા કરાવું છું. ઉદાહરણ 2 આપણે પછીના રાઉન્ડમાં લઈશું. ઉદાહરણ 3. ઉદાહરણ 3 શું કહે છે? એક ત્રિકોણાકાર જમીનના ટુકડાની બાજુની લંબાઈ, તમને છે ને લંબાઈ આ રીતે આપવામાં આવી છે, રેશિયો, અને પરિમિતિ આપી છે. પરિમિતિ કેટલી આપી છે? 300, 300. તો આ દાખલાની અંદર પહેલા આને છે ને એ ઇક્વલ ટુ આપણે લેવાનું 3x, B equal to લેવાનું અને સી ઇક્વલ ટુ લેવાનું. A equal to 3x, B equal to 5x, C equal to લઈ લીધું. પરિમિતિ માટે શું આવશે? A plus B plus C બરાબર કેટલા? 300. એની જગ્યા પર શું મૂકીશું? બીની જગ્યા પર શું મૂકીશું? સીની જગ્યા પર શું થયું? 300. ચલો 3 ને 5 8 ને 7 300. તો એક્સ બરાબર શું થશે? 300 ના છેદમાં 15. સમજી ગયા બધા? એક્સ બરાબર શું આવ્યું? એક્સ બરાબર 20 આવ્યું. તમને એ બી સી મળશે. એ કેટલા છે? 3x. તો એ બરાબર 3 ગુણ્યા 20, તો એ બરાબર કેટલા આવ્યા? ચલો બી બરાબર કેટલા છે? 5x. તો 5 ગુણ્યા 20, તો બી બરાબર શું આવ્યું? તો સી બરાબર શું આવશે? 7x. તો 7 ગુણ્યા 20 100 ને. ચાલો જ્યારે તમને એબીસી મળી જાય એટલે સૌથી પહેલા તમારે શું શોધવાનું? અર્ધ પરિમિતિ. A plus B plus C છેદમાં 2. પણ A plus B plus C કેટલા છે આપણી પાસે? 300. નીચે 2 એટલે કેટલા આવ્યા? એસ બરાબર 100 ને.
પછીનો સ્ટેજ શું આવશે? એસ માઇનસ એ 150 માઇનસ એસ માઇનસ બી 150 માઇનસ 100 એટલે કેટલા? એસ માઇનસ સી 150 માઇનસ 140 એટલે કેટલા આવ્યા? હવે આપણે શું લઈશું? હેરોનના સૂત્ર પ્રમાણે ક્ષેત્રફળ શું થશે? બોલો, સૂત્ર વર્ગમૂળમાં S, S minus A, S minus B, S minus C. S કેટલા છે આપણી પાસે? 100 ને એસ માઇનસ એ કેટલા છે? 90. એસ માઇનસ બી કેટલા છે? એસ માઇનસ સી કેટલા છે? હવે જો આની અંદર છે ને આટલા બધા અવયવ પાડવાનો તમને એક તો બતાવી દીધું. હવે થોડું બીજી રીત પણ તમને આઈડિયા આપું. બધામાં 0 0 0 છે ને, એટલે બધામાં 10 છે. એટલે હું શું કરીશ ખબર છે? બધાને 10 અલગ કરીશ. કેવી રીતે? 15 ગુણ્યા 10, 9 ગુણ્યા 5 ગુણ્યા અને 10. 10 કેટલી વાર છે? 1, 2, 3 ને 4, એટલે બહાર કેટલી વાર નીકળશે? હવે અંદર શું વધે છે? 5, 9, અરે સોરી સોરી સોરી, 15, 15, 9 અને હવે 10 10 100 થયા. 15 એટલે 3 પચાસ, 9 એટલે 43 ને 5. તો જોડી 3 3 અને 5 5 ની બને છે. કોણ રહી જાય છે ફક્ત? તો 5 5 હજુ એકવાર નીકળશે ને, 5 3 એકવાર નીકળશે બહાર, તો અંદર શું રહ્યું? તો કેટલા આવશે? 1500 વર્ગમૂળમાં 3 સેન્ટીમીટરનો, બરાબર છે? સોરી, મીટર છે, not centimetre. શું છે અહીંયા? મીટર. એટલે બધામાં યુનિટ લખવાના આપણે, એ મીટર ને બધું લખી દેજો તમે. ઓકે એવરીવન, તો આ શું થયું તમારું આ દાખલાનો જવાબ. હવે હેરોન્સ ફોર્મ્યુલા I think તમને ખ્યાલ આવી ગયો હશે, મીટર સ્ક્વેર ક્ષેત્રફળમાં. ઓકે, ચાલો, ક્ષેત્રફળનો એકમ હંમેશા સ્ક્વેરમાં આવે, ચોરસ મીટર, ચોરસ centimetre square, metre square, kilometre square. અને ઘનફળ શોધવાનું હોય તો ઘનમાં આવે, 3 ઘાત આવે, એ આપણે પછી જોઈશું. હમણાં સુધી બધાને ખબર પડી ગઈ? ચાલો, તો તમે આ લખો, હું તમને થોડા ઘણા દાખલા ટીક કરાવી દઉં છું, જે હવે બેસીને તમે અહીંયા જ ગણશો.